શહેરના મકરપુરા જીઆઈડીસીમાં આવેલ ચોક્સી લેબોરેટરી કંપનીમાં સેમ્પલ કલેક્ટ કરતા કર્મચારીનું કંપનીમાં જ મોત થઈ જતા તેના પરિવારજનો દ્વારા કંપની ખાતે હોબાળો મચાવવામાં આવ્યો હતો. પરિવારજનો દ્વારા ડેથ બોડી નહીં સ્વીકારવામાં આવે, જો તેમને યોગ્ય વળતર નહીં આપવામાં આવે તેવી અન્ય માંગો પણ મૂકી હતી.
શહેરના મકરપુરા જીઆઈડીસી ખાતે પ્લોસી બી આઠસો ઓગણત્રીસમાં આવેલ ચોક્સી લેબોરેટરીઝ લિમિટેડ નામની કંપનીમાં સેમ્પલ કલેક્શનનું કામ કરતા હસમુખભાઈ મુરજીભાઈ પરમાર ગત રોજ ચોક્સી લેબોરેટરી લિમિટેડની ગાડીમાં અમદાવાદ ખાતે સેમ્પલ કલેક્શન અર્થે ગયા હતા, જ્યાંથી તેઓ કામગીરી બાદ રાત્રે વડોદરા પહોંચ્યા હતા. પરંતુ મોડું થયું હોવાથી તેઓ મકરપુરા જીઆઈડીસી સ્થિત ચોક્સી લેબોરેટરી લિમિટેડમાં જ સૂઈ ગયા હતા. શુક્રવારે સવારે જ્યારે મેનેજર તથા સ્ટાફ આવ્યા અને તેઓને જગાડવાનો પ્રયાસ કર્યો છતાં તેઓ ન જાગતા તપાસ કરી તો તેઓની હાર્ટબીટ તથા પલ્સ ચાલતા ન હતા. તેઓ મૃત હાલતમાં મળી આવ્યા હતા તેમ કંપનીના મેનેજર હિરેનભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. કંપનીના મેનેજર દ્વારા આ અંગે કંપનીના અધિકારીઓ તથા મૃતક હસમુખભાઈના પરિવારજનોને જાણ કરી ઇમરજન્સી એમ્બ્યુલન્સ બોલાવી હતી, જ્યાં તબીબો દ્વારા હસમુખભાઈને મૃત જાહેર કર્યા હતા. બનાવને પગલે મૃતકોના પરિવારજનો, સગાઓ દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો હતો અને મૃતદેહનો સ્વીકાર કરવાની ના પાડી હતી. બીજી તરફ ચોક્સી લેબોરેટરીઝ લીમડાના મેનેજમેન્ટ દ્વારા મૃતકના પોસ્ટમોર્ટમ બાદ જ સાચું કારણ જાણી શકાશે તેમ જણાવી મૃતકના પીએફ, ગ્રેજ્યુએટી સહિતના નીકળતા લાભો પરિવારને આપવા તથા ઉપરાંત કંપની તરફથી પણ વળતર ચૂકવવા બાહેધરી આપવામાં આવી હતી અને જો મૃતકના પરિવારમાંથી કોઈ નોકરી ઈચ્છતા હોય તો પણ તેઓને નોકરી આપવાની પણ ઓફર કરવાની વાત કરી હતી. પરંતુ બીજી તરફ મૃતકના પરિવારજનો દ્વારા મૃતકના નીકળતા હિસાબ લાભો ઉપરાંત વધુ રકમની માંગ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. હાલ મૃતકના પોસ્ટમોર્ટમ બાદ જ સમગ્ર હકીકત જાણવા મળે તેવી શક્યતા છે.
ચોકસી લેબોરેટરીના મેનેજર સાહેબ એવું કહેવા માગે છે કે હસમુખભાઈ ને જે પીએફ છે, એની ગ્રેજ્યુટી છે અને પીએફ છે, એ તો સાહેબ કાયદેસર માણસનો હક છે, પોતપોતાના કપાય ખાતામાંથી કપાતા હોય એ તો આપવા બદલ આભાર છે એમનો. પણ જે બીજું કોઈ ગ્રેજ્યુટી એમના કંપની તરફથી કોઈ સહમત કહેવા તૈયાર નથી. અમે મિટિંગ કરીશું, અમારા સાહેબને જાણ કરીશું. સાહેબને જાણ કરી કે હસમુખભાઈ ડેથ થયા ગયા છે અને એમના કેટલા કલાકની ડ્યુટી હોય છે અને ક્યાં પૂરી થાય છે એ તો કશું ને કંપનીના નિયમો કોઈ અનુરોધ કરતા જ નથી એ લોકો.
એટલે અંદર મળવા ગયા, તમને કંપનીના કર્મચારીએ શું કીધું ને શું માંગણી કરી?
કર્મચારી સાહેબ એવું કહે છે કે જે કંઈ હશે એ અમે આપીશું, એ રીતનું કે રીતનું ચાલે આપીશું એ તો અમને કહે છે. કાલે મેનેજર રાજીનામું કરીને છૂટી જશે તો એના પાછળ બે નાના નાના છોકરા છે, એના પત્ની છે, એનો પરિવાર છે, તો શું થશે? એનું શું કોણ સહભાગી બનશે?
એટલે શું માંગ શું છે તમારે, શું માગે શું રહે?
એમનો વળતર આપે, એમના મિસિસને બોલાવીને કહે કે ભાઈ અમે તમને આટલું તમારી પાછળ છે, હસમુખભાઈ ડેટો થઈ ગયા છે, એને કંપની તરફથી તમને અમે કંઈ જે કંઈ આપીશું એની રકમ નક્કી કરે.
બરાબર.
બીજું જાહેરમાં કરે મીડિયા સમક્ષ.
આપનો પરિચય? આપનો પરિચય?
હું એમના છોકરીના સસરા થઉં છું.